ના, વીસ તારીખ નું.
હા, પણ છ દાડા
વીસ તારીખ થાય.
કાલથી કાલથી ગણે તો છ
બે બે ત્રણ ત્રણ ત્રણ.
બરાબર થઈ ગયો?
બરોબર હે ભાઈ.
બરાબર ને ભાઈઓ?
હા ભાઈ, એમના બેઠા.
ભાઈ, તો હું તો એમ જ કહું છું ને.
બરોબર છે, બરોબર.
આપણે તો ના જ છીએ.
હમ, આપણે તો ના જ છે.
એ મારી ધરમસિંહની દેવી અગિયારસ ને મંગળવાર ને વીસ તારીખ તેથી તારા ભારો દીવારોને લઈ અને ધરમસિંહ દેવી જમણ જમવા આવશે તારા.
આમાં
ભાઈ, ત્યારમાં કંકુતરણ રાવરો હકમ છોડજો. હે એના અઢીનો વ્યા, આ અઢીનો વધાવો, આ અઢીનો વ્યા, આ મારો સાથ છે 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 આ વધાવો વધાવો છોડો દાદા છે. પેલા બહુ રાવરો હકમ આલું કિશન, પણ જે જે વાતો આવે ને એક માણાના મણકા થઈને જઈજો ભાઈ. બોલા ચોલામાં બધી વાતનો ઉપયોગ રાખવો પડશે મારા ભાઈ. તમે ઘરધણી છો ને મારા ભુવાને પઠિયાને કવરો, એમની કરિયતને કવરો ભયો કે જે જે વાત હોય ને મારા ભયો બહુ.
બોલો ચાલો.
અને ભુવા પટેલ તમને કવરો છો કે તરવાલની ધાર મારી ધરમસિંહની દેવી ઘડી કરતા બગડી ના કરે, પણ તરવાલને ધારે દેશો ને અને દેવીને ખુશી ખુશી એને તો હોવર દુઃખ નહીં આવે ભયો. માન ધરમસિંહ બા ચલો છે. રામુ ભુવા, આ તમારી દેવીએ કંકુરાનો રાવરો હકમ આલો હોય. રામુ ભુવા વધાવો છોડો જોઈએ. બાપુ વધાવો છોડો છે. માં સગત, આ તારી દેવી રાવરો હકમ હાચો આલો. માં વચન છોડ સગત છે ને રા માં મોમાય છે. એ મારી ભવાની દેવી વચન છોડ કે મેં રાવરો હકમ કંકુતરાનો આલો. અગિયારસ મંગળવાર ને વીસ તારીખ તેથી મારું જમણ જમવા આવે છે મારી પાવાની દેવી. મારા ભાવ દીવારો નૌકામાં વચન કીધું તને છે. માટીના ધરમશીબા દાદા આવો. શું કહેરા કે બેટા દેવીને પૂછી પૂછીને હેમજો ના ધરમશીબા માણાના નહીં થાય બાપુ, દેવના જ થશે. રામુ ભુવા, મારી દેવી કેટલા ડગલા પગલા ભરજુલા નો છે. તેતરિયા લીધે તારા પાંચ પુરાવા એ તેતરિયા પુરાવો છે. ઓલિયા વધાવો ચાર જૂન વેણ નો છે. ચાર જૂન વેણ વેણ અરે બતાઈ રહ્યા માં વેણ છોડજો. હે ગામ કોટી દેવી વેણ છોડજો. માં વેણ
માંગો
હોય ને માતાજી છે. ત્રણ ગણું હોય માનીએ. મોસ કરવો જોઈએ ને તો એમ જ કીધું. નવ હાથનો વધારો લીધો ને તો બે વધારો પાંચ નંબર. હા ભાઈ અમારા નથી.
કઈ ખામી
બધાને અલગ અલગ ધારા.
ગામકોટી દેવી આવી આવી આશાપુરા
સાથે લઈને
અંજના કાર ભૈરવ.
એક પગે લાગવાનું રાખ.
એ એ તમે લા ભોને વાતો ના માંડો લા.
દાડા જોતો ને ત્યાં સુધી બંધ રહેવાનું.
પણ કોઈ દી દાડા જોતા તો વાતો ના મંડાય.
ના ધ્યાન રે.
માં જાખીને તળાવારી માં વચન.
ચા કર.
મા દાદા કડવા ધારાની દેવી
કામે જવાનું મારે તો.
તમે તો દોરો, પણ બીજા મારે મગજ ખાયનું શું? માં કડવાબા, કડવાબા આવો ને દાદા. શેનો દાદા? રામાની દેવી, રામાબા, રામાબા આવો ને. તમારે શું ભણવું હગા આપણે
છે
આવો મારી ઘેર કારખામાં જોતા વેણ છોડજે, વધાવો છોડજે દાદા, વધાવો છોડો ને. આમાં વાંચન મેળવી આવજો એમાં છે. આ મારી ખાન પરમાન પન્ના ટુડાની દેવી, આ ધરમસિંહની દેવી. અરે આવરો હકમાલો કંકુતરાની રજા લીધી હોય, અરે આવરો હકમાલો હોય તો નો હાથની વધેલી પુરાવો થા.
નથી.
એટલે વેણ ઓર નવ હાથ બરોબર વેણ.
એ આઠ છે.
કિરણ કિરણ દા કરા શું કેરી માં કે હું ઠેઠ થી કહેતી આવ્યો ને કે જોઈ જોઈને પૂછી પૂછીને ધ્યાન જો ભાઈઓ. ચાર ડૂબ જા ભાઈઓ. એ મારા કિશનભાઈ, અત્યારે તો માલિક તમે. આ મારી દેવીની વાત બરાબર કરી હોય ત્યાં મેં આવીને ફરી ગયું ભાઈ. માં છે આઠ, બરાબર ને ભાઈ?
આ ઘર ધણીને જ કહેવાને હોય, કોઈને ના કહેવાય.
છે ને કહેવાય બાપુ બીજું? હા, હનુમાન દાદા આવો ને બાપુ. છે રામાપીર શેનો આઠ છે. અરે બાપુ વાહ. હે મારી ડોંગર વાઘની દેવીમાં, આ ધરમજીની દેવી રાવરો હકમ કંકુતરાનો આલો હોયમાં તો મારી દેવી પુરાવો થા. દા
ના, એ દસ એ દસ
દા દા
દસ છે, બે ભેગા પડ્યા.
એ દસ દસ છે. આઠ માં કે બેટા દેવીને પૂછી પૂછીને યાર જો બેટા. હા, હું પુરાવો થઈ ગયો. નો ત્રણ જુગ જાય મારા ડોંગર વાઘની દેવી.
એટલે ડોંગર વાઘ દેવી જોશીને જ કેરી છે કે માણસ ના થતા દેવીને પેલી હંજી.
મારી મારી દેવી, મારે તો ચા મારે તો ચા માણાનો ધાવો મારી. હું દેવીના પાટે બેઠો, તારો તો તારો કઈ ચોર નહીં તું માં.
હા,
જેને કહેવાનું તો કે કહી દઈશ બાપુ, કઈ દીધું તો ભાઈ. માં થાને પુરાવો, માં થાને પુરાવો, માં થાને પુરાવો નથી.
તો નહીં તો માણસનો માણસનો થયો તો પાટે ના બેહાય. એ શેતન થઈને જ બેઠા હોય.
એ મારા કિશન ભૈલા, આ મારી ડોંગર વાઘાની દેવી હું કઈ જાય રહી કે બધી વાતનો ખવેટ રાખવો પડશે મારા ભુવન, મારા પઠિયાર. એક દી મારી વાઘાની દેવી ગણતર માંડીને જઈ હતી. અરે પુરાવો થા, પુરાવો થા, અરે માં પુરાવો થા ને. હાચા રાવરો કમાલો કંકુતરા નો દેવી, રાવરો હકમ હાચો આલો છે, રાવરો હકમ હાચો આલો છે. નથી ભાઈ, ઓલા તો દા હતા પણ આરે આઠ હે પડી એ મારા દીકરા,
ઓલા અગિયાર. ના, એ અગિયાર છે તારા, એ અગિયાર હતા.
મારી જનિતા તારે તો જામના લેવાના.
તે મારી દેવી તારે તો સાપ મારવી પડે, તારે તો કંકુ ના લેવા પડે.
હા, જામના લેવાના.
આવું મારી ધરમસિંહની દેવી કહીને જાય છે કે હાલે બેટા, વેણ છોડજો, વધાવા છોડજો, દા માં હું જમ ઊભી રે માં, હું જમ ઊભી રે, હું જમ ઊભી
દા કરા.
ના ફોનમાં કામ કાજ ટાઈમ કામ કાજ
રે, હું જમ ઊભી રે. હવે વધાવો બરાબર વાઘોબા ભલે
આના મોબાઈલના મેરે પાસ નોકિયા કા ફોન.
કે તો ખરી જ બેટા કે દીકરા જોઈ જોઈને હેડવાનું, મને પૂછા થવી ડગલું નહીં ભરવાનું ભાઈ.
ઘણી
વાઘા વાઘાબા તો આવી ને દાદા આવી જાજો બાપુ. પેલા સતુ સત બોલી જી દેવી દેવ આવી રેજો.
ટાઈમ છે ભાઈ.
નવસો લવજીબા ને મારા બાજુબા તમારા જેટલી કરે નહીં, પણ તમારા જેવાનો હાથ અમારા પર હોય ને તો તમે ગમે
આજ મળે
એ હાથ માર્ગ બતાવે
ત્યાં મને વેણનું કરવા નથી થવા દેતા લા ભાઈ છે.
એવું માટે એવું હવે વીસ તારીખ નું કેરા વીસ.
છે હાથ
લવજીબા શું કે કે બેટા જોઈ જોઈને હેડો નો દીકરા
હા
નથી.
છે ને હાથ
મોજ મોજ
આઠ હતા
આઠ હતા.
જય માતાજી.
લવજીબા તમે કેમ આમ કરો?
કઈ નઈ મટે આવેલો હું.
એ મારા લવજીબા આટલું કહેતા જાય કે બેટા આ બહુ ઓંડા છે કે ભાઈ ના લવજીબા હવે ભલામણ તમારે થોડી ગાંઠ ઉપાડવાની, તમારે તો વેવાઈ થતા.
વીસ તારીખ નું કેરા વીસ તારીખ. હા ચૌદ હે.
એ આ વધાવો, આ વધાવો અને આ વધાવો બાપુ, બે વધાવો છોડી દો ને. હાલા લવજીબા એ દેવી તો હાથું બોલી છે, પણ મને શું કે હારા લવજીબા ખબર હે?
આવ એમાં શું હે?
એ હું તો મારું જ કહું ને.
એ વેવાઈ નો નેતા ભલે દરેક આવી જાય.
હે
હાલે નથી, હાલે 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 નથી, હાલો એક
આવીશ આવીશ. હા આવ, તારે જયારે મન પડે આવ ત્યારે
બધા
હાલો
આવ.
ભાગી ભાગીને આપેલા.
એક આપો આટલામાં.
સારો લો મારા લવજીબા કે એ આટલી વાત કહેતી મારા જોશીડા, મારા પટિયાને ને મારા ભુવાને.
હા વાંધો નહીં. આવ આવ એમાં શું
હાલે મારો વધાવો વધાવો લવજીબા, લવજીબા
કઈ નઈ દાણા જોવે રે તારે
ચાર આઠ બાર કરાય.
બાર કરા. લવજીબા તમે આટલી વાત કેવડાવીને જતા હોય તો શું છે બોલો છે?
છેલ્લે
એમ કેરા લવજી બા કે મણાને બોલાવજો.
તરી ગયા કાંઠા તરી ગયા. રજા લઈ લીધી હવે ઓલી રજા લેરા
એક મેં વાત માંડી તમને યાદ હોય તો.
આ લવજી બાપ છોકરો
રજા લઈ લીધી કંકોત્રીની.
ના ના ભૂવો છે અમારો હાથનો જોડનો જ, અમારા ભાવન ડોહાનો છોકરાનો ભૂવો છે પોતે.
વીસ તારીખ નું કીધું.
અમારા મણા ફુવારી એમનો બા અમારી ભાઈ મરી ને કાંતા એમનો હારો.
વિડીયો કોલ કરવો હે?
અમારો ભોપો.
બરાબર છે, પણ આ છોકરાને પેલા લે છે ને બાપને ચેડે રાખે છે.
ક્યાં ના
ના ના ના ના
આ બે ભોપા
ના મારે
બે ભોપા છે, બે ભોપા છે.
પહેલા લવજીબા અને પછી આ બાજુબા, પછી બાજુબા.
પેલા લવજીબા ભૂવો, પછી ઈ જતારા, પછી બાજુબા ભૂવો.
હા, પછી બાજુબા કોને મને એ મારા હાથના ભોપા.
ભાઈ આમી દીવેમાં બે પણ વાત કેટલી કઈ જા કે દીકરા તે એક વાત માંડી કે બેટા જો શાનમાં સમજાવી લો કે મારી વાઘાની દેવી આટલી કઈ કે તલવારની ધારે રહેજો, હું ભાણે પિયાલે ભુવા પઠારે હું ચાય ગાણું નહીં ગાવા બોલા.
હા હા
આટલી વાત કરીને અમારો લવજીબા ઉભા હતા, આટલી વાત જ ભાઈ.
લવજીડો આમ ભોરા
હા
હા
માંગીને ખાતા અમને સમજણ. લોટ લોટ માંગવા જતા કાકી સન લોટ માંગીને લાવતા ગયા.
બકરીઓ ડોહો કેતા બધા.
કાકા વાળા આવી કાલે કાલે ને પરમ દેવાનું આવ મને શું
પછી મારી મેં તો લોટ માંગીને લાવે ને રાજકોટમાં લોટ માંગતા.
એ મારી દેવી જ્યારે આવી જાતી આવે ને ભાઈઓ, હા
આવે માલો થાય શું આવો.
મારા કે હવે તો એવું હોય.
ભગવાન પાટના ધણી
એનું ઓલું નહીં, અહીંયા આવે ને એટલે માજું થાય એવું.
નવઘણ પાટના ધણી. ના બાપુ, પાટના ધણી તમે આવો ને બાપુ.
છે.
બારો તો રીતે થઈ ગયું નંબર તારું.
છે.
પકડો કિરણ.
ના ના ના, આવતા તો માતાજી.
એ માતાજી. ડાયરેક્ટ ગોરો ના જાતો.
દિવાલે વહી જા.